એક બેન હતા, તેનું ઘર હળગવા માંડ્યું, ક્યાંકથી તિખારો ઉડ્યો ને બપોર વચ્ચેનો સમય, એ બેન તો ઊભા થઈને બાજુવાળાને ઘેરે બેસવા વહી ગયા. તો ઓલા બેન કે બપોર વચ્ચે કોઈ દી આવો નહીં ને, આજ કઈ કામ પ્રસંગે આવ્યા? કે આમ તો કઈ કામ નથી, પણ ઘરમાં ખડથી ઘર ભરેલું છે ને, એમાં ક્યાંક તિખારો ઉડીને આવ્યો છે, તે ઘર સળગે છે. એટલે એમ છું કે ત્યાં છોકરો ને છોકરાને બાપા હુતા છે ને, હમણાં બધું ઠરી જાય ને પછી ઉઠાડવા જાય, ઠરી જાય પછી ઉઠાડવા જવાય કે પેલા? આ તો એક દ્રષ્ટાંત છે, એનો સિદ્ધાંત હું સમજવાનો? નારાયણદાસજીએ એમ કીધું, બળતામાંથી બુકી લેવું એટલે બુકી લેવું એટલે લઈ લેવું. એમ ક્યાંક બળવા માંડે ત્યારે ટાઢું પેટ કરીને બેહી થોડું રહેવાય, ધીમે ધીમે હોય ત્યાં સુધી આપણું કામ કરી લઈએ. એમ પણ મેળ ન ખાય તો આખું ભાગી જવું પડે, બધાને ઉઠાડી દેવા પડે. પણ આ તો એક દ્રષ્ટાંત થયું. એમ સંસાર છે એ મોહ અને માયારૂપી ભડકે બળતા સંસારમાં ભક્તિરૂપી ભાતું બાંધાય એટલું બાંધી જ લેવું, લેવાય એટલું લઈ જ લેવું.